નમસ્કાર, પત્રકારોના મહાપોલમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વિકાસ મકવાણા. ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે. ગુજરાતમાં ભાજપની સૌથી સિક્યોર બેઠક, સૌથી સુરક્ષિત બેઠક છે, તેના પર હવે ચર્ચા. દક્ષિણ ગુજરાતમાં જે ભાજપનો ગઢ છે તે યથાવત રહેશે. મહાપોલ બ્રેકિંગ, મહાપત્રકારોના મહાસર્વે અંતર્ગત સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. નવસારી બેઠક, જી હા, 2009થી આ બેઠક અસ્તિત્વમાં આવી છે અને ત્યારથી સીઆર પાટીલ અહીંયા જંગી બહુમતીથી જીતતા આવ્યા છે. એક્ઝિટ પોલ બાદ પત્રકારોના મતે હવે જે નવસારીનું ચિત્ર છે તે જાણવા જેવું છે. જો કે અહીંયા જીતની વાત નહીં, પરંતુ હવે આ એવી બેઠક છે કે જ્યાં ફક્ત લીડની વાત થવાની છે, કારણ કે 2019ના પરિણામ સૌ કોઈને ખબર છે કે સૌથી વધારે આખા દેશમાં લીડ મેળવી હતી સીઆર પાટીલે અને આ વખતે પણ ટાર્ગેટ રાખવામાં આવ્યો છે. જોવાનું રહેશે કે હવે કેટલી લીડ અહીંયા મળવાની છે. કોંગ્રેસના ઉમેદવાર અહીંયાથી છે નૈષધ દેસાઈ. નૈષધ દેસાઈ ચૂંટણી પત્યા બાદ તેમણે પરોક્ષ રીતે અહીંયા હાર તેમણે સ્વીકારી લીધી હતી. નૈષધ દેસાઈએ જાહેરમાં એવું કહ્યું હતું કે હું આ વખતે હારી ગયો છું, કારણ કે બોગસ વોટિંગ થયું છે તેવું તેમણે કારણ તેમણે આગળ ધર્યું હતું. પરંતુ સૌ કોઈ જાણે છે કે આ સીઆર પાટીલનો ગઢ છે અને એટલા માટે જ તે વારંવાર જીતતા આવ્યા છે. આખરે હવે અહીંયા કેટલી લીડ આવવાની છે, શું સમીકરણ છે, કારણ કે 22 રાજ્યોના મતદારો છે તે આ બેઠક પર મતદાન કરતા હોય છે અને તેવામાં હવે કેટલી લીડ આવશે તેના પર સૌ કોઈની નજર છે. લગભગ અહીંયા જીત નિશ્ચિત છે, પરંતુ લીડ વિશે ચર્ચા થઈ રહી છે. સાથે સાથે સીઆર પાટીલને હવે જે મત પડી રહ્યા છે તેના પર પણ ચર્ચા કરવી ખૂબ જ જરૂરી છે. અમારી સાથે અમારા સહયોગી પ્રદીપ કચિયા અને વિજય દેસાઈ પણ જોડાઈ ગયા છે, તેમની સાથે વાત કરીશું. પ્રદીપ અને વિજય, સૌપ્રથમ પ્રદીપ, આપને પૂછવા માંગીશ કે આ બેઠક એવી છે કે ત્યાં હાર જીતની વાત થતી નથી, ત્યાં ફક્ત લીડની વાત થઈ રહી છે. શું લાગી રહ્યું છે, આ વખતે લીડ વધશે કે પછી ઘટશે?
બિલકુલ, ગુજરાત ફર્સ્ટના જે પત્રકારોનો જે મહાપોલ છે કે જે વહેલી સવારથી જ શરૂઆત થઈ ચૂક્યો છે. ગુજરાતની અંદર 600 જેટલા પત્રકારોના મહાપોલ હતો, જેમાં નવસારી બેઠક ઉપર 25 જેટલા પત્રકારોનો જે મહાપોલ હતો તે તમામ પત્રકારોએ જણાવ્યું છે કે ભારતીય જનતા પાર્ટીમાંથી પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલની જે છે તે જીત થવાની છે. લીડની જ્યારે વાત કરી રહ્યા છીએ ત્યારે તમામના મતે 5 લાખની લીડ જે છે તેની વાત કરી છે, પરંતુ મહત્વની એ વાત છે વિકાસ કે લગભગ 6 લાખથી 7 લાખની વચ્ચે લીડ જે છે તે સીઆર પાટીલને મળે તેવી શક્યતા છે. મહત્વનું એ કારણ કહી શકાય કે ગત 2019ની લોકસભાની ચૂંટણીની અંદર સીઆર પાટીલને દેશની અંદર સૌથી વધારે મત જે છે તે નવસારી બેઠક પરથી મળ્યા હતા. તેનું એકમાત્ર એ કારણ કે પેજ સમિતિના જે પેજ પ્રમુખના જે પ્રણેતા છે સીઆર પાટીલ, તેના કારણે ગુજરાતની અંદર પેજ સમિતિ અને પેજ સમિતિના કારણે, પેજ પ્રમુખના કારણે વિધાનસભાની જ્યારે વાત કરવામાં આવે ત્યારે 156 સીટ ભારતીય જનતા પાર્ટી જીતી ચૂક્યું હતું. ત્યારે વધુ એક વખત એ જ સમીકરણો સાથે ભારતીય જનતા મેદાને ઉઠી છે. ત્યારે સીઆર પાટીલ જે છે તે જંગી લીડ સાથે, એટલે કે 6 લાખથી 7 લાખની લીડ સુધીની અંદર તે જીતે તેવી શક્યતાઓ પણ છે.
બિલકુલ, વિજય ચાવડા પણ અમારી સાથે જોડાયેલા છે. વિજય, આપને શું લાગી રહ્યું છે કે ફક્ત એક મજબૂત ચહેરાને કારણે મત પડતા નથી, ખરા અર્થમાં જો જમીની સ્તર પર કામ થયા હોય તો જ મત પડે છે અને એટલા માટે સીઆર પાટીલને લીડ મળી હતી. આખરે કયા એવા કામ સીઆર પાટીલે પોતાના મત વિસ્તારમાં કર્યા છે તેના કારણે આટલી બધી જંગી લીડ તેમને મળી રહી છે?
વિકાસ, સૌથી પહેલા તમને એ જણાવી દઉં કે જે નવસારી લોકસભા બેઠક છે તે એક મિની ભારત કહેવાય છે, કારણ કે નવસારી લોકસભા બેઠકની અંદર 22 રાજ્યના લોકો ત્યાં વસવાટ કરે છે અને ખાસ કરીને આજે તમામ લોકોને જે કામ જ્યારે મુશ્કેલી સર્જાતી હોય છે ત્યારે સૌથી પહેલા તેમના સાંસદ જે સીઆર પાટીલ છે, જે નવસારી લોકસભા બેઠકની જ્યારે શરૂઆત થઈ ત્યારથી લઈને અત્યાર સુધી સીઆર પાટીલ ત્યાંથી જીતતા આવ્યા છે. 2014ની વાત કરીએ તો નવસારીની અંદર સીઆર પાટીલ 5 લાખથી વધુ લીડથી વિજેતા બન્યા હતા અને 2019ની અંદર પણ 6,77,000 વોટથી પણ સીઆર પાટીલ વિજેતા બન્યા હતા. દર વખતે જ્યારે પરપ્રાંતિયોને અલગ અલગ રાજ્યમાં જવાનું હોય છે, અલગ અલગ જ્યારે મુશ્કેલીઓ સર્જાતી હોય છે, ત્યારે સીઆર પાટીલના જે કાર્યાલય છે ત્યાં લોકો આવતા હોય છે અને ત્યાં તેમની જે મુશ્કેલીઓ જણાવતા હોય છે, ત્યારબાદ તેમની મુશ્કેલીઓનું હલ થતું હોય છે. તમામ તહેવારોને લઈને પણ જે એક રેલવે સ્ટેશન પર જે મુસાફરો એકઠા થતા હોય છે ત્યારે તાત્કાલિક ઇમરજન્સીમાં જે ટ્રેનો મોકલવાની હોય છે તેને લઈને પણ તેમની જે કામગીરી છે, તેમની રણનીતિ છે તે સફળ રહી છે. સાથે જ તેમના વિસ્તારમાં જે આવાસની વાત કરવામાં આવે તો 2016થી લઈને અત્યાર સુધી 17,000થી વધુ લોકોને આવાસ આપી ચૂક્યા છે. સાથે જ રોરો ફેરી છે, સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ છે, આ તમામની જે કામગીરી સીઆર પાટીલે કરી છે. સીઆર પાટીલ પ્રદેશ અધ્યક્ષ તો છે જ, એ ગુજરાતભરમાં પ્રવાસ કરતા હોય છે, પરંતુ પત્રકારોના સર્વે મુજબ એક જાણકારી મળી રહી છે કે તેમને જે એમને પ્લાનિંગ કર્યું છે, એમની ઓફિસ આઈએસઓ સર્ટિફાઈડ છે, તેના જ કારણે જે તેમની ઓફિસમાં જે કામગીરી થઈ રહી છે, અલગ અલગ સમયાંતરે કોઈ પણ સમયે જતા હોય છે, લોકોને જે બ્લડની જરૂર પડે ત્યારે તે ત્યાં આવીને એક કૂપન મેળવી શકતા હોય છે. ખાસ કરીને સીઆર પાટીલના જન્મદિવસ નિમિત્તે અલગ અલગ રક્તદાન કેમ્પનું આયોજન થતું હોય છે અને એ રક્તદાન છે, એ રક્ત છે તે બ્લડ બેંકને આપવામાં આવતું છે અને બ્લડ બેંકમાંથી જે કૂપન આપે છે તે સીઆર પાટીલની ઓફિસ પર આપવામાં આવે છે અને જે લોકોને ઇમરજન્સીમાં બ્લડની જરૂરિયાત હોય છે તે ત્યાંથી કૂપન લઈ અને ઇમરજન્સીમાં તાત્કાલિક બ્લડ મેળવી શકતા હોય છે. અલગ અલગ પ્રકારની જે કામગીરી છે, સાથે રોરો ફેરી છે, મહત્વનો પ્રોજેક્ટ પીએમ મિત્ર પાર્ક છે તે પણ નવસારીમાં આવે છે. ટેક્સટાઇલ ઉદ્યોગનું હબ ગણાય સુરત અને એ અત્યારે હવે એક જ જગ્યાએ બધા ટેક્સટાઇલ ઉદ્યોગો છે ત્યાં પીએમ મિત્ર પાર્કમાં કરી શકશે. તેના જ કારણે કદાચ સીઆર પાટીલ સૌથી વધુ આ વખતે 6 લાખથી અથવા 7 લાખની લીડ વચ્ચે જીતી શકે છે.
બિલકુલ બિલકુલ, આભાર વિજય અમારી સાથે જોડાવા બદલ. એટલે કે કુલ મળીને જે લીડ અહીંયા